વડોદરાના નાગરવાડા માળી મહોલ્લાના લોકો છેલ્લા 3 દિવસથી ટેન્કર થકી પાણી પીવા મજબૂર બન્યા છે. વડોદરાના નાગરવાડા વિસ્તારમાં આવેલી વોર્ડ ઓફિસની સામે આવેલા માળી મહોલ્લામાં પીવાનું પાણી દૂષિત આવતા લોકોએ તાજેતરમાં હલ્લાબોલ કર્યો હતો, જે બાદ લોકોને પાણી પહોંચાડવા માટે ટેન્કરનો સહારો લેવામાં આવી રહ્યો છે. વડોદરાને કહેવા માટે તો સ્માર્ટ સિટી તર્જ પર ડેવલપ કરવામાં આવી રહી છે, પરંતુ લોકોના ઘર સુધી પીવાલાયક પાણી પહોંચાડવા માટે પણ ટેન્કરોનો સહારો લેવો પડે તો હકીકતનો તમે અંદાજો લગાડી શકો છો. સ્થાનિકો દ્વારા વર્ષો જૂની પાણીની લાઇન બદલીને તેની જગ્યાએ નવી લાઇન નાખવાની માંગ કરવામાં આવી છે. સમગ્ર મામલે સ્થાનિક સ્નેહલભાઈ માળીએ જણાવ્યું કે આ નાગરવાડા વિસ્તારોની માળી મહોલ્લો છે, જે પાલિકાની કચેરીની સામે આવેલો છે. અહીંયા ઘણા સમયથી ગંદુ દૂષિત પાણી આવતું હતું, ગટરનું કાળું પાણી આવતું હતું. આજે ત્રીજો દિવસ છે, ટેન્કર આવી રહ્યા છે. ટેન્કરવાળા આવે છે અને અમને 15 મિનિટમાં જ પાણી ભરી લેવા માટે જણાવવામાં આવે છે. કોર્પોરેટર જ ટેન્કર મોકલી રહ્યા છે. કોર્પોરેટર શ્વેતા ઉતેરકર તો અમારો ફોન પર રિસીવ કરવા માટે તૈયાર નથી. કોર્પોરેટર બંદેશ શાહ જોડે વાત થઈ છે, તેઓ અમારી વાત સાંભળતા નથી માંગતા. અમારી પાણી લાઈન જૂની છે, હવે પરિવારના સભ્યો વધ્યા છે, સાથે જ પાણીની જરૂરિયાત પણ વધી છે. આજે પણ વર્ષો જૂની લાઈન થકી જ પાણી આવે છે. ઘરે ઘરે પાણીની તકલીફ છે.
આ નાગરવાડા વોર્ડ નંબર 7ની ઓફિસ, ત્યાં આગળ પાણીની બહુ જ અમને રામાયણ ચાલે છે. પીવાનું પાણી નહીં મળતું, નાવા ધોવાનું પાણી નહીં મળતું અમને. હવે છોકરાઓ ગંદુ પાણી પીને માંદા પડી ગયા છે. અમને ઊભું રહેવાનું હોશ નથી પાણી પીવા માટે, ભરવા માટે. આટલા વાગે પાણી અમે શું કરીએ? ધંધો કરીએ તો ખાઈએ એવું છે અમારી રોજી રોટી. આ પાણીની તો આમ તો 3 વર્ષથી છે પ્રોબ્લેમ, નોંધાઈ નોંધાઈ કરીએ છીએ અને 4 દિવસ તો અમે પોલીસ કેસ કર્યો છે. તારે આ 2 ટંકર આવે છે પાણી. કોર્પોરેટર નહીં ભાઈ, અમને ખબર હે કોર્પોરેટર એ આવતો જ નહીં અમારા મહેલામાં.
તમારા ઘરની સામે જ વોર્ડ કચેરી છે, તે છતાંય સાંભળવા નથી માંગતા, શું કહેશો એના વિશે?
અને અમે નહીં ઓળખતી ભાઈ કોર્પોરેટરને, કઈ નવા પુરાણો કચેરીમાં તો જઈ આવ્યા, નોંધાયું અમે, તો કેસ કર્યો છે.
કચેરી તમારા સામે.
પોલીસ વાળા કાલ આવીને ખાડા પરમ દિવસ ખોદાયા અને 3 દિવસથી ખાડા ખોદાઈને બી એ લોકો કશું કરી શક્યા નહીં. અમે કહીએ છીએ કે આટલી નાની પાઇપ છે તો મોટી પાઇપ નાખી આલો તો અમને બધાને પાણી પોષણ મળે, પણ એ પાણી અમને મળતું જ નથી.
હમણાં સુધી તો પાણી નહીં આવે, પણ આગળના સમયમાં બી પાણી નહીં આવે તો શું કરશો?
ભાઈ અત્યારે પાણી ના આવે તો અમે વેચાતું પાણી કેટલું લાવીએ? વેચાતું પાણી અમે મજૂરિયાત માણસ કહીએ એટલું પાણી પૂરું કરીએ, બોલો.
આ નાગરવાડા વોર્ડ નંબર 7 ખરું ને, એની સામેનો માળી મહોલ્લો છે.
અરે ભાઈ, નવી લાઈન નાખવાની છે એવું કે.
નાગરવાડા વોર્ડ નંબર 7 ખરું, એની સામેનો મહોલ્લો છે. એના અંદર ઘણા ટાઈમથી ગંદુ પાણી આવતું હતું, એકદમ ગટરનું કાળું કાળું પાણી આવતું હતું. એની માટેની કમ્પ્લેન કરી હતી. આજે 3 દિવસ થયા, ત્રીજો દિવસ છે, હજુ પણ સોલ્વ થયું નથી. અને ટેન્કરની જે વાત કરી હતી કોર્પોરેટરે કે દિવસમાં 2 ટાઈમ ટેન્કર આવશે, ટેન્કરવાળા પણ ભાઈ આવે છે કે 15 મિનિટમાં તમે પાણી ભરી લો ખાલી.
આ ટેન્કર કોઈ મંગાવ્યું છે અને કોના દ્વારા?
હવે કોર્પોરેટર થ્રુ જ આવ્યું છે ત્યારે.
કયા કોર્પોરેટર?
હવે એ ખ્યાલ નહીં, બંદી સાહેબે મોકલ્યું કે સ્મિતા મેડમ મોકલાવ્યું છે એ ખ્યાલ નહીં. સ્મિતા મેડમ તો ફોન અત્યારે રિસીવ કરવા માટે પણ તૈયાર નથી. અહીંથી ઘણા બધાએ ફળિયામાંથી ફોન કર્યો પણ રિસીવ નહીં કર્યો. બંદી સાહેબને વાત કરી તો બંદી સાહેબે પણ 15-20 મિનિટ એ વાત કરી, બટ ફોન કટ કરી નાખ્યો છે.
આ પ્રોબ્લેમની જાણ જો તમે કોર્પોરેટરને કરી છે તે જે કંઈ સાંભળવા નથી માંગતા એવું કહી શકો છો?
હા, એ તો છે જ વસ્તુ.
શું વસ્તુ છે?
એ સાંભળવા જ નહીં માંગતા કે શું કરવું છે, શું નહીં, આગળ પ્રોસેસ કરવો છે.
કેટલા સમયથી આ પ્રોબ્લેમનો ફેસ કરી રહ્યા છો?
પાણીનો ઇસ્યુ તો ઘણા ટાઈમથી છે જ અમારે, કારણ કે ઘણા ટાઈમથી જૂની એટલી લાઈન છે, અમે લાઈન ચેન્જ કરવાની પણ વાત કરેલી છે. અત્યારે પહેલાં એક ફેમિલીની અંદર 4 જણ હતા, એક ફેમિલીમાં 8 જણ થઈ ગયા છે. એ પાણીનો અમારે કેવું કે ઉપયોગ વધી ગયો છે, તો પણ અત્યારે જૂની લાઈનમાં જે 1 કલાક પાણી આવે છે એ જ પાણી અમને મળે છે, એનાથી વધારે પાણી નથી મળી શકતું. એ કે પાણીની તકલીફ બધાના ઘરે છે અત્યારે.
કેટલા ઘરો છે? કેટલા ઘરો?
ઓછામાં 50 જેવા ઘર છે અમારા.
ને શું લાગે છે, તમારી જો માંગણી સંતોષાય નહીં તો આગળ શું કરશો?
હજી આગળ આગળ ઉગ્ર આંદોલન કરવું પડશે અમારે.
શું નામ આપનું?
સ્નેહલભાઈ રાજુભાઈ માળી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.